નમસ્કાર, આપની સાથે હું દેવાંશી અને આપ સ્ક્રીન પર જેમને જોઈ રહ્યા છો એમને તમે મોટિવેશનલ સ્પીકર, ઘણી બધી જગ્યાએ ખૂબ સુંદર વક્તા અને એનાથી પણ વિશેષ સરકારી સિસ્ટમને બહુ જ સારી રીતે જાણનાર પૂર્વ અધિકારી shailesh sagpariya આપણી સાથે છે. Sir, thank you so much for joining us. અને મેં તમને અનેક વાર સાંભળ્યા છે, પણ આ વિષય પર ખાસ તો એટલા એ સંદર્ભે વાત કરવી છે કે મેં છેલ્લે જ્યારે તમને સાંભળ્યા ત્યારે તમે સસ્પેન્શનને બહુ સરસ રીતે સમજાવ્યું.
જી. જી.
એટલે મારે શરૂઆત એ સમજવાથી કરવી છે કે તમે એ સિસ્ટમમાંથી આવો છો તો તમે એ વાતને બહુ સારી રીતે સમજો છો કે અધિકારીની સામે કાર્યવાહી કદાચ સૌથી ટફ ટાસ્ક બની જતું હોય છે અને છતાંય એ ટાસ્ક બહુ જ ઓછા સંદર્ભે લેવામાં આવે છે.
જી. જી. બિલકુલ.
શું કામ આપણે ત્યાં સિસ્ટમમાંથી અધિકારી હોવાનો મતલબ એવો થાય કે તમે કોઈ પણ જગ્યાએથી બચીને નીકળી શકો છો?
જી, જો પહેલી વસ્તુ તો એ કે જે અધિકારીઓ કે કર્મચારીઓ સિસ્ટમમાં જે કામ કરે છે એમાં દરેકે દરેક વ્યક્તિ છે એ અપ્રામાણિક છે અથવા તો પોતાની જવાબદારીઓથી ભાગે છે એવું બિલકુલ નથી, તો તો વહીવટી તંત્ર ચાલે જ નહીં. પણ સરવાળે હું જે વહીવટી તંત્રમાં હતો તો એને કારણે મને સરવાળે એક અનુભવ પણ રહ્યો છે કે જ્યારે કોઈ પણ અધિકારી કે કર્મચારી ઉપર કોઈ આક્ષેપ થાય અને આક્ષેપની તપાસ થાય તો મહદ અંશે એ તપાસમાં નિર્દોષ સાબિત થતા હોય છે. એટલે એને કારણે શું થાય કે અધિકારીઓના મનમાં એક એ પ્રકારની છાપ જ ઊભી થઈ જાય કે કદાચ માની લો કે આપણા ઉપર કોઈ ઇન્કવાયરી બેસશે તો ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આગળ જેટલા લોકોની ઇન્કવાયરી છે એ ફાઇલ ક્લોઝ થઈ ગઈ હતી એમ આપણી ફાઇલ પણ ક્લોઝ થઈ જશે. એટલે એમને ભય ન હોવાને કારણે એનું પરિણામ જેવું ઇન્કવાયરીનું ને હોવું જોઈએ એવું આપણને મળી શકતું નથી.
હમ આ પ્રકારની દુર્ઘટનાઓ જે રાજકોટ કે પછી સુરતમાં જે તે સમયે તક્ષશિલા કે મોરબી જેવી દુર્ઘટનાઓ થાય ત્યારે એક કોમન વસ્તુ એ આપણને જોવા મળે છે કે જો જેની અંદર પણ નૈતિકતા વધી હોય એ વ્યક્તિ એટલું તો કોશિશ કરે, એટલો પ્રયત્ન તો કરે કે એના ક્ષેત્રમાં આવું ક્યારે ન થવું જોઈએ, આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થવું જોઈએ.
જી.
પણ છતાંય આપણે દર થોડા સમય જોઈએ તો એવું લાગે કે આપણે નાગરિક ચેતનામાં પણ ધીરે ધીરે નીચે આવી રહ્યા છીએ, ઓલ ઓવર પ્રશ્ન પૂછવામાં પણ નીચે આવી રહ્યા છીએ અને અધિકારીઓ પરની અપેક્ષાઓમાંથી પણ નીચે આવી રહ્યા છીએ.
જી.
એવું શું કામ થાય સર કે જે લોકોનું ની જવાબદારી બને છે કે આ સિસ્ટમને બની શકે એટલી વધારે ઉજાળે અથવા સારી કરે, એ લોકો પરથી જ અપેક્ષા નથી રહી હવે?
પણ જો હું એમના માટે તો સ્પષ્ટપણે થોડું કડવું લાગશે પણ હું કહીશ કે એના માટે પ્રજા જ જવાબદાર છે. કારણ કે પ્રજા છે ને જ્યારે આવી ઘટનાઓ બને ને ત્યારે બહુ જ ઉકળાટ બહાર કાઢે અને પછી બહુ જ થોડા સમયની અંદર એનો ઉકળાટ સમી જાય છે. જો પ્રજા જાગૃત હોય, પ્રજા બરોબરની અધિકારી અને સરકારને ભીડે તો એના ઉપર એક પ્રકારનું માનસિક દબાણ આવે અને બાકીના અધિકારીઓને પણ સમજાય. જેમ કે રાજકોટની અંદર ઘટના બની અને સરકારે જે કેટલાક આકરા પગલા લીધા, તો હવે કેટલાક ઉચ્ચ અધિકારીઓ, પછી આઈએએસ કક્ષાના હોય કે આઈપીએસ કક્ષાના હોય, એમને પણ હવે થોડો તો ડર લાગશે જ કે ભાઈ મારે જાગૃત રહેવું પડશે. તો અધિકારીઓ પોતે પોતાની ફરજ પ્રત્યે, જોકે એમ એમની એના કાર્યમાં જે આવે કે એમને પોતાની જે કંઈ પણ ફરજો હોય એ નિષ્ઠાપૂર્વક બજાવવી જોઈએ, પણ એમાં ક્યાંય ઉણા ઉતરતા હોય તો એની પાછળનું એક કારણ પ્રજાની ઓછી જાગૃતિ છે અને પ્રજા બહુ ભૂલકણી છે, બધી બાબતો તરત ભૂલી જાય છે અને એને કારણે અધિકારીઓ ઉપર કોઈ પ્રકારનું માનસિક દબાણ એ આવતું નથી. અને એટલે કદાચ મને એવું લાગે છે કે આપણે એમની પાસેથી જે અપેક્ષાઓ રાખતા હોય કે આવું કેમ નહીં કરતા હોય, આવું કેમ નહીં કરતા હોય, એવું બનતું હશે.
હમ ઓકે, અને એ પ્રોસેસ પણ સમજવી છે કે જીપીએસસી ના ક્લાસ વન ટુ પાસ થયાની સ્ટોરી સાંભળીએ કે યુપીએસસી પાસ કરવા વાળાની સ્ટોરી, તો કોઈ પંક્ચર કરતા કરતા કલેક્ટર બની જાય છે, કોઈ અનેક શોષણ દબાણ સહન કરીને કલેક્ટર બને છે, કોઈ અધિકારી બનવા માટે એના મમ્મી પપ્પા એટલી બધી મહેનત કરી હોય છે કે એમના સંઘર્ષની વાત જ્યારે સાંભળીએ તો એવું થાય કે એની આંખમાં જ્યારે સપનું રોપાયું હશે કલેક્ટર બનવાનું, ત્યારે એણે ચોક્કસથી એવું વિચાર્યું હશે કે સમાજમાં આમૂલ પરિવર્તન અને ક્રાંતિ લાવશે.
જી,
એના પછી જેવું સિસ્ટમમાં આવે, સિસ્ટમ એને કેવી રીતે ઘડી નાખે છે બે ત્રણ વર્ષમાં, એવું શું થાય છે કે ઘડાઈ જાય છે એમાં અથવા ટેવાઈ જાય છે?
એમાં એવું છે કે તમારી આસપાસનું જે વાતાવરણ છે, એ આસપાસનું વાતાવરણ એ વ્યક્તિને છે ને વિચલિત કરી દે. બીજું, પાવર છે એ હંમેશા વ્યક્તિને બગાડે, જો એ પાવરને સંભાળી ના શકે તો.
તો
તમે જે કહ્યું એ પ્રમાણે અત્યારે માની લો કે જીપીએસસી હોય કે યુપીએસસી હોય, જો એનો સર્વે કરવામાં આવે ને તો લગભગ હું માનું છું ત્યાં સુધી પચાસ ટકા કરતા વધારે કેન્ડિડેટ્સ એકદમ સામાન્ય બેકગ્રાઉન્ડમાંથી આવતા હશે અને એ લોકોએ તે વખતે સપનાઓ પણ જોયા હશે કે ભાઈ હું વહીવટી તંત્રમાં જઈશ તો મારો પરિવાર જેવી રીતે પરેશાન થાય છે, હું જેવી રીતે પરેશાન થયો એ રીતે બાકીના પરેશાન ન થાય એ પ્રકારે હું કામ કરીશ. ઇવન ઇન્ટરવ્યુમાં આવું જ બોલે છે, જ્યારે ઇન્ટરવ્યુ લે ત્યારે ઇન્ટરવ્યુની અંદર પણ આ જ ભાવના એની રજૂ થતી હોય છે. પણ જ્યારે સીટ ઉપર બેસે છે ત્યારે સીટ ઉપર બેસતાની સાથે ખબર નહીં એ સીટનો પાવર એવો આવી જાય છે. હું ફરી કહીશ કે બધે જ આવું નથી. દેવાંશીબેન, મેં વહીવટી તંત્રમાં કામ કર્યું છે, લોકો ગમે એટલું બોલતા હોય, મેં કેટલાય આઈએએસ અને આઈપીએસ ઓફિસર્સને એવા જોયા છે કે જે દિવસ રાત કામ કરે છે, કોઈ પણ જાતના સ્વાર્થ વગર અને પૂર્ણપણે પ્રામાણિક રહીને. પણ એની સામે વહીવટી તંત્રમાં અઢળક એવા અધિકારીઓ છે, અઢળક એટલે અઢળક, કે જેને પૈસા સિવાય બીજું કશું જ દેખાતું નથી. જે લોકો સાવ સામાન્ય પરિવારમાંથી આવતા હોય, કદાચ હું એવું માનું છું, જો આને બે રીતે લઈ શકાય. નંબર વન, કે મને જેવી તકલીફ પડે છે એવી લોકોને તકલીફ ના પડે, અને બીજું, લોકો એને એવી રીતે પણ લઈ શકે કે આ સમાજને કારણે મને તકલીફો પડી છે ને, આ સમાજને કારણે મારો પરિવાર આટલો બધો હેરાન થયો છે ને, હવે હું એને બતાવી દઉં કે તમે કેવા હેરાન થઈ શકો છો. આ બે રીતે લઈ શકાય આ ઘટના. પેલી રીતે કદાચ ઓછી લેવાતી હશે, અને આમેય પાવર હંમેશા વ્યક્તિને કરપ્ટ કરી દેતી હોય છે, પાવર હંમેશા વ્યક્તિને બદલાવી દેતી હોય છે, એટલે સીટ ઉપર બેસીને પણ વ્યક્તિના વિચારો ચેન્જ થઈ જાય.
વાત સાચી. આ છેલ્લે સર, તક્ષશિલા કે મોરબીના રેફરન્સમાં વાત કરવી છે કે તક્ષશિલાના એ પીડિતોને જ્યારે પણ સાંભળીએ, એ મા બાપોને, તો એ લોકોની પાસે એમના શબ્દોમાં લાચારી બહુ સંભળાય છે.
જી
એટલે મને હમણાં જ યાદ છે કે છેલ્લે હું ગ્રીષ્મા ગજેરાના પિતાની સાથે વાત કરી મેં, જયસુખભાઈ સાથે, તો એમણે મને એવું કહ્યું કે બેન, બધું જ છે પણ અહીંયા ન્યાય નથી.
જી
અને એ જ્યારે આ બોલ્યા તો મને એવું લાગ્યું કે એનાથી પીડાદાયક કોઈ શબ્દ હતો જ નહીં, કે એક બાપ પોતાની દીકરી ગુમાવ્યા પછી એવું બોલે છે કે બેન, અહીંયા બધું જ છે પણ ન્યાય નથી.
હમ જી બિલકુલ
અને એ કમનસીબે સાચું સાબિત થયું.
જી
એ વખતે જે અધિકારીઓને સસ્પેન્ડ કર્યા હતા એ લોકો અત્યારે પાછા નોકરીએ લાગેલા છે, કેસ હજુ ખેંચાયા કરે છે, પાંચ વર્ષ ઉપર થઈ ગયું છે.
હમ
આવા ઉદાહરણો જોયા પછી જો નાગરિક નિરાશ થઈને જો બોલવાનું બંધ કરી દે છે તો એ આપણી સૌથી મોટી નિષ્ફળતા નહીં હોય સમાજ તરીકે?
જી બિલકુલ હશે. જો બોલવાનું બંધ કરી દેશે લોકો તો બધું જ પડી ભાંગશે, એ પાક્કું છે. પણ હવે ધીમે ધીમે લોકોમાં જાગૃતતા આવતી જાય છે. તમે તો મીડિયા સાથે જોડાયેલા છો. અગાઉની જે ઘટનાઓ બની અને એ વખતે લોકોનો જે પ્રતિભાવ હતો એના કરતા આ વખતે પ્રતિભાવ આકરો છે, એ બધાને ખબર છે. કારણ કે લોકોની પણ હવે સહન કરવાની એક હદ હોય. પછી જયારે આમ બહુ જ ઉકળાટ હોય ને, ઉકળાટ જયારે માર આવે ત્યારે વહીવટી તંત્ર માટે મોટી મુશ્કેલી સર્જે. એટલે જો ન્યાયની ને બધી જ બાબતોમાં જેટલો વિલંબ થાય, લોકો છે એ અકળાય અને ધીમે ધીમે બંધ કરી દે. પણ બંધ કરવાને બદલે લોકોએ પોતાનો અવાજ એ સતત ચાલુ રાખવો પડે. આપણે ત્યાં ન્યાયિક પ્રક્રિયા ખૂબ લંબાઈ છે, એ નરી વાસ્તવિકતા છે. તાત્કાલિક આ જે તમે કહ્યું કે ભાઈ ત્યાં સુરતની અંદર તક્ષશિલા કાંડને પાંચ વર્ષ થઈ ગયા અને હજુ ન્યાયિક પ્રક્રિયા એમને ચાલુ છે. જોકે એમાં ન્યાયતંત્રનું પણ મૂળભૂત આપણો સિદ્ધાંત છે કે સો ગુનેગાર ભલે બચી જાય પણ એક નિર્દોષને સજા ના થવી જોઈએ, અને એના માટે કોર્ટ પોતાની રીતે બધા જ પાસા ચકાસતી હોય. કોર્ટ પાસે કેસ પણ એટલા બધા પેન્ડિંગ હોય, એ પ્રમાણની અંદર પૂરતો સ્ટાફ ન હોય, પૂરતા જજ ન હોય, ત્યારે કદાચ આમ બહુ ઝડપથી નિર્ણય આપવા હોય તો એ જગ્યાએ આપણે બેસીએ ત્યારે આપણને સમજાય કે એમના માટે આ ઘણું બધું અઘરું હશે. પણ ગમે એમ કરીને આ પ્રક્રિયા જો ઝડપી થાય તો લોકોને ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ બેસશે, નહીતર ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ નહીં રહે તો પછી તો બધું પૂરું થઈ જાય. પણ લોકોએ અવાજ બંધ કરવાને બદલે સતત અને સતત પોતાના અવાજને ઊંચો કરતો જવો પડશે, બોલતું રહેવું પડશે. એમને સોશિયલ મીડિયા આવે તો બહુ જ સરસ માધ્યમ છે, એમના દ્વારા પોતાની વાત વ્યક્ત કરતી રહેવી પડશે અને તો કદાચ બહેરા કાનમાં વારે વારે આ અવાજ સંભળાવાને કારણે ફેર પડશે.
એ વાત સાચી છે. Thank you so much sir for joining us. અને હકીકત એ જ છે કે જો ભરોસો તૂટે છે તો એ સૌથી ખતરનાક પરિસ્થિતિ હોય છે લોકતંત્રમાં, અને એટલે એ બધાની નૈતિક જવાબદારી બને છે કે એટલા પ્રયત્નો થાય કે જેથી સામાન્ય નાગરિકનો ભરોસો બનેલો રહે આ સિસ્ટમમાં, કે એનું સ્થાન છે આ દેશમાં અને આ સિસ્ટમમાં.
જી
Thank you so much sir.
G બિલકુલ. Thank you, thank you.